રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશાય નમઃ. પ્રિય દર્શક મિત્રો, હું Mukund Joshi Bhavi Darshanમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ શનિવાર સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે ગ્રહોની સ્થિતિ તમારા જીવન પર કેવી અસર કરશે તે જાણવા માટે વાંચો આજનું દૈનિક રાશિફળ. મેષ રાશિથી મીન રાશિ સુધી વિગતવાર ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ આત્મવિશ્વાસ વધારનાર રહેશે. કામકાજમાં નવી જવાબદારી મળી શકે છે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે સંબંધ સારા રહેશે. ધંધામાં ધીરજ રાખશો તો લાભ થઈ શકે છે. પરિવાર સાથે સુખદ સમય પસાર થશે. આરોગ્યમાં થોડી થાકની લાગણી રહેશે, પરંતુ મોટી સમસ્યા નહીં. સાંજ પછી શુભ સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ તેમજ શુભ અંક છે નવ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજનો દિવસ આર્થિક રીતે સારો રહેશે. અટકેલા પૈસા મળવાની શક્યતા પણ રહેલી છે. જમીન મકાન સંબંધિત બાબતોમાં લાભ થઈ શકે છે. પરિવારના સભ્યોનો સહકાર મળશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એકાગ્રતા વધશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ ખાવા પીવામાં સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ શુભ અંક છે છ. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે વિચારોમાં ચંચળતા રહેશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા વિચાર વિમર્શ જરૂરી છે. નોકરીમાં બદલાવ અથવા નવી તકની વાત થઈ શકે છે. મિત્રોની મદદથી કોઈ કામ પૂર્ણ થશે. મુસાફરીનો યોગ પણ બની રહ્યો છે. સ્વાસ્થ્યમાં માથાનો દુખાવો અથવા આંખોની તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો તેમજ આજનો શુભ અંક છે પાંચ. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ ભાવનાત્મક રહેશે. પરિવાર સાથે સંબંધ વધુ મજબૂત બનશે. માતા તરફથી લાભ અથવા આશીર્વાદ મળી શકે છે. ધંધામાં ધીમે ધીમે સુધારો થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આરોગ્ય એકદમ સારું રહેશે, પરંતુ માનસિક ચિંતા ટાળવી હિતાવહ છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે બે. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજનો દિવસ પ્રતિષ્ઠા વધારનાર છે. સમાજમાં માન સન્માન મળશે. નોકરીમાં પ્રમોશન અથવા પ્રશંસા મળી શકે છે. વેપારમાં નવી યોજના સફળ થશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર થશે. આરોગ્ય એકદમ સારું રહેશે. આજનો શુભ રંગ છે સોનેરી, ગોલ્ડન, તેમજ આજનો શુભ અંક છે એક. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ મહેનતભર્યો રહેશે. કામમાં વધુ જવાબદારી આવશે, પરંતુ પરિણામ સકારાત્મક મળશે. નાણાકીય બાબતોમાં ખાસ સાવધાની રાખવી. પરિવારના વડીલોની સલાહ લાભદાયક રહેશે. સ્વાસ્થ્યમાં પેટ સંબંધિત તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે આકાશી. આજનો શુભ અંક છે પાંચ. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સંતુલન રાખવાનો રહેલો છે. નોકરીમાં સહકર્મીઓ સાથે સહયોગ જરૂરી છે. ધંધામાં નફો મળશે, પરંતુ ખર્ચ પણ વધી શકે છે. દાંપત્ય જીવનમાં સુખદ વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે છ. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ ઉત્સાહભર્યો રહેશે. અટકેલા કામ પૂર્ણ થશે. નોકરીમાં નવી જવાબદારી મળી શકે છે. ધંધામાં મોટો નિર્ણય લેવો પડી શકે છે. પરિવાર સાથે મનમોહક સમય પસાર થશે. સ્વાસ્થ્યમાં એકદમ સુધારો રહેશે. આજનો શુભ રંગ છે લાલ. શુભ અંક છે નવ. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ શુભ છે. ભાગ્યનો સાથ મળશે. નોકરીમાં સફળતા અને માન સન્માન મળશે. ધંધામાં વિસ્તરણની શક્યતા રહેલી છે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેલો છે. આરોગ્ય એકદમ સારું રહેશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે ત્રણ. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ ઝ.
આજનો દિવસ ધીરજ અને સમજદારીથી પસાર કરવો. કામમાં વિલંબ થઈ શકે છે, પરંતુ હિંમત ન હારશો. નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે. પરિવાર સાથે મતભેદ ટાળવા. સ્વાસ્થ્યમાં કમરની અથવા સાંધાની તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે નીલો. આજનો શુભ અંક છે આઠ. દસ અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ નવી આશા લાવનારો છે. નોકરીમાં બદલાવ અથવા નવી ઓફર મળી શકે છે. ધંધામાં લાભ જરૂરથી થશે. મિત્રો સાથે મુલાકાત આનંદ આપશે. સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. શુભ રંગ છે જાંબલી. આજનો શુભ અંક છે ચાર. છેલ્લી રાશિ તેમજ મીન રાશિ, બારમી રાશિ મીન રાશિ. આજનો દિવસ આધ્યાત્મિક રહેશે. મન શાંત રહેશે. નોકરીમાં કામનો ભાર ઓછો થશે. ધંધામાં ધીમે ધીમે લાભ મળી શકે છે. પરિવાર સાથે ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લઈ શકો છો. સ્વાસ્થ્ય આજનું ઉત્તમ રહેશે. આજનો શુભ રંગ છે પીળો તેમજ આજનો શુભ અંક છે સાત. પ્રિય દર્શક મિત્રો, આજનું રાશિફળ તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી લખશો. આવી જ દૈનિક, સાપ્તાહિક અને વિશેષ ભવિષ્યવાણી માટે ભાવિ દર્શન સાથે જોડાયેલા રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, શુભ દિવસની શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં.